વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, રક્ષાબંધનનો દિવસ એટલે ભાઈ બહેનના અતૂટ પ્રેમનો પવિત્ર દિવસ. ત્રણ ત્રણ વખત મોતની વેદના સહન કરનારી બહેન, જેને ઘડીના છઠ્ઠા ભાગમાં પોતાના બાપની મિલકતને લાત મારી અને પારકાને પોતાના કરવા નીકળી જાય છે, એ પોતાના ભાઈની રક્ષા માટે વર્ષમાં એક વખત એને રક્ષા બાંધે છે અને આશીર્વાદ આપે છે, અંતરના આશીર્વાદ કે મારો ભાઈલો જુગ જુગ જીવો. ઇતિહાસના પાના ઉપર જે વાતને અમર થઈ ગઈ છે મિત્રો, એ વાત ટૂંકમાં કહું છું, ધ્યાનથી સાંભળજો. કહ્યું છે કે ભાઈ મરે બહુ હારી, બેન મરે દસ જાય, પણ બાળપણમાં જેના માવતર મરે એને દસે દિશાના ભાઈ. મિત્રો, એક ગરીબ ઘરનું ખોરડું મજૂરી કરી અને મા બાપ પોતાના નાનકડા દીકરા દીકરીને મોટા કરે, પણ વિધિને મંજૂર નહીં હોય એટલે નાનપણની અંદર મા અને બાપ બંનેને ભગવાને લઈ લીધા. 10 વર્ષની બહેનડીને 8 વર્ષનો ભાઈ, માનો ખોળો લઈ લીધો અને માથા ઉપર જે બાપનું છત્ર હતું એ પણ લઈ લીધું. નોધારા થઈ ગયા. 10 વર્ષની બહેનને 8 વર્ષનો ભાઈ, શું કરે, ક્યાં જાય? એક આશરો હતો મામાનું ઘર, અને મામાના ઘરની વાટ પકડી અને મામાને ઘેર જાય ત્યાં મામા એ તો પોતાની માનું લોહી કહેવાય, પણ મામી એ પારકું લોહી કહેવાય. પોતાની માનું લોહી સ્વીકારે, મામા સ્વીકારે, પણ મામી એ તો પારકું લોહી કહેવાય. મામાને ઘેર 10 વર્ષની બેન અને 8 વર્ષનો ભાઈ આશરો લે. મામા પ્રેમથી રાખે, પણ મામી એ તો પારકું લોહી, પારકું લોહી. આ એક ઉપાધિ ક્યાંથી આવી, ઉપાધિ ક્યાંથી આવી? ભાઈ બહેન ચાલ્યા મોસાળ, મામી દુઃખ દે અપાર, ઓરે માડીના જાયા, બેનીના મેના મારે ભાગવા. સાહેબ, એ નાનકડા ભાઈ બહેન ઉપર મામીના ત્રાસનો, મામીના દુઃખનો હિમાલયનો ડુંગર તૂટી પડ્યો.
ભાઈ અને બેન બંને જણા આખો દિવસ જંગલમાં લાકડા લેવા જાય. મામી લાકડા લેવા મોકલે, જંગલમાંથી લાકડાના ભારા લાવે. ભારા લાયા પછી 10 વર્ષની બેનડીને કુએ પાણી ભરવા જાય. 100-100 ફૂટના ઊંડા કુવામાંથી દોરડું ખેંચી અને પાણી ભરીને બેડું માથે લઈ 10 વર્ષની દીકરી આવે. કંઈ પણ ભૂલચૂક થાય તો મામીનો તાપ એટલો બધો મિત્રો, માર પડે, માર પડે. નાનકડા 8 વર્ષના ભાઈને કોઈ ભૂલ થઈ જાય અને મામી અને માર પડે ને ત્યારે ભાઈ દોડતો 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 પોતાની 10 વર્ષની બેનના ખોળામાં આવીને પોક મૂકીને રડે, બેન મને મામીના મારથી મને બચાવી લે, બચાવી. કહેવાય છે કે જેના માવતર મરી ગયા હોય ને એ ભાઈ માટે તો એની બેન એની માં કહેવાય. 10 વર્ષની બેન પોતાના ભાઈલાને માનો પ્રેમ આપે, પોતાની ઓઢણીના પાલવની અંદર એને સંતાડી દે, એને છાનો રાખે. એક આશાએ કાલે દુઃખના દિવસો જતા રહેશે. બેનની એક આશા હતી, મારો ભાઈ કાલે મોટો થશે, મહેનત મજૂરી કરીને પૈસા કમાશે અને મારે સુખના દાડા આવશે. સમયને જતા વાર નથી લાગતી. મામી દુઃખ દે અપાર, ઓરે માડીના જાયા, બેનીના મેના મારે ભાગ વારે. અને આવા દુઃખના દાડામાં આંસુડા લોતા લોતા દિવસો પસાર થયા. અને ત્યાં તો મિત્રો યુવાનીના ઉમરામાં ભાનીએ પગ મૂક્યો. મામીને ચિંતા થઈ કે આને વેળા માથે કોઈને સોંપી દઈએ, વળાવી દઈએ તો મારે એક જણાનો બોજ ઓછો થાય. અને મિત્રો કહેવાય છે કે 20 વર્ષની ઉંમરે એનું સગપણ કરી નાખ્યું. સગપણ કરી અને ઘડિયા લગ્ન લેવાયા.
મામાએ પોતાની ભાણીને ખબર હતી, મારી ભાણી મામીનો ત્રાસ વેઠીને મોટી થઈ છે. એક બાજુ મામાને એક હૃદયના ખૂણામાં દુઃખ હતું, બીજા હૃદયના ખૂણામાં આનંદ હતો. કાશ એની મામીના ત્રાસમાંથી, એના મારમાંથી, એના દુઃખમાંથી મારી ભાણી બચી જશે, એને સુખના દાડા આવશે. અને મિત્રો, ઘડિયા લગ્ન લેવાયા અને દીકરીને જ્યારે મા બાપ વગરની દીકરીને જ્યારે વળાવે ને ત્યારે 15 વર્ષનો ભાઈ પોક મૂકીને રડે. પોતાની બહેનને કે, બહેન, મામી જ્યારે મારા પર ત્રાસ ગુજારતી હતી, મને મારતી, ત્યારે હું દોડતો તારા ખોળામાં આવીને લપાઈ જતો હતો અને તું ઓઢણી ઓઢાડીને મારા આંસુડા લૂછતી હતી. બેન, આજે તું પરદેશની વાટ પકડી, મને એકલાને મૂકીને આજે જતી રહી. હવે મામી મને મારશે, મને ત્રાસ આપશે, મારા આંસુડાને કોણ લૂછશે? હું કોના ખોળામાં જઈને મારી દુઃખની, મારી વેદનાને હું રડીશ? મારા આહુડાને કોણ લૂછશે? હવે મારાથી મામીનો ત્રાસ સહન નહીં થાય. બહેન, તું તો મામીના ત્રાસમાંથી નીકળી ગઈ, બચી જવાની, પણ મારે હવે નથી રહેવું. બહેનને કહી દીધું, તું પરદેશની વાટ પકડું છું, પારકાને પોતાના કરવા નીકળી જાઉં છું. તારો ભાઈ હવે અહીંયા રહેવાનો નથી. હું પણ બેન પરદેશની વાટ પકડું છું. જ્યાં મજૂરી મળશે, મહેનત મળશે, ત્યાં મજૂરી કરીશ, રાત દિવસ મજૂરી કરીશ. અને જો આપણા મા બાપ નથી, મામીએ તને કરિયાવરમાં કશું નથી આપ્યું, ખાલી સાહેબ કંકુને ચોખા આપ્યા હતા, કંકુને કન્યા આપી હતી. ભાઈને થયું, બેન હું પણ નથી રહેવાનો, હું મહેનત મજૂરી, કાળી મજૂરી કરી અને હું પૈસા ભેગા કરીશ અને તારો કરિયાવર લઈને આવીશ કમાઈને. તારા મેનાને ભાગવા માટે તારો ભાઈ રાહ જોજે, તારા ભાઈ વર્ષે, 2 વર્ષે, 3 વર્ષે જ્યારે તારા કરિયાવર જેટલા પૈસા ભેગા થશે ને હું કમાઈશ ને ત્યારે હું કરિયાવર લઈને દોડતો તારે સાસરીમાં આવીશ. બંને જણા છાતી સરસા ચાપીને પોક મૂકીને રડે સાહેબ. શ્રાવણ ભાદર બંને ભાઈ બહેન છૂટા પડે છે. પથ્થર કાળજા પર પથ્થર મૂકી અને બેનની વિદાય થાય છે. આ બાજુ બેન સાસરામાં જતી રહેશે અને આ બાજુ ભાઈ મામીનું ઘર છોડીને કાયમ માટે પરદેશની વાટ પૈસા કમાવા માટે જાય છે. મિત્રો, સાસરામાં ભાઈ આવતો નથી. સાસુને સસરા મેના મારે, તારો ભાઈ નથી, તારો ભાઈ નથી, તું ના ભાઈ છું, તું ના ભાઈ છું, આ ભાઈ છું. ત્યારે દીકરી એટલું કહેતી, હું ના ભાઈ નથી, મારો ભાઈ છે, પણ મારો ભાઈ મારા મેણા ભાગવા માટે, મારું કરિયાવર લેવા માટે પરદેશ પૈસા કમાવા ગયો છે, મહેનત મજૂરી કરવા ગયો છે. એ કરિયાવર જેટલા પૈસા ભેગા થશે એટલે મને વિશ્વાસ છે મારો ભાઈ જરૂર આવશે, જરૂર આવશે. મિત્રો, એવામાં રક્ષાબંધનનો દિવસ, રક્ષાબંધનના દિવસ 15 દિવસ પહેલા ચિઠ્ઠી આવે, તારો ભાઈ કમાયો છે, કરિયાવર ભેગું કરી લીધું છે અને તારું કરિયાવર લઈ, તારા માટે સાડલો લઈ, તારા માટે સાડી લઈ, તારા માટે ઓઢણી લઈ, તારે મનગમતા કપડાં લઈ અને બધું કરિયાવર લઈ, તારી બંગડીઓ લઈ, તારો કંદોરો લઈ, તારા ઝાંઝરા લઈ અને બધું કરિયાવર લઈ અને આ રક્ષાબંધનને તારો ભાઈ આવે છે. રાહ જોજે, રાહ જોજે તારા મેના ભાગવા માટે. માડી ના જાયા. મિત્રો, કાગળ વાંચે ને ગાડી ઘેલી થઈ જાય. પોતાના સાસુ સસરાને બતાવે, જુઓ તમે મને નાભાઈ કહેતા હતા, નાભાઈ કહેતા હતા, હું નાભાઈ નથી. જો કાગળ આવ્યો, રક્ષાબંધનના દિવસે મારો ભાઈ આટલું બધું કરિયાવર લઈને આવે છે. ગામના ઝાપે કુવા પર પાણી ભરવા જાય, બધી બહેનપણીઓને બતાવે, તમે બધા કહેતા હતા હું નાભાઈ છું, નાભાઈ છું, જુઓ મારા ભાઈનો કાગળ આવ્યો, રક્ષાબંધનના દિવસે મારો ભાઈ આવે છે, મારો ભાઈ આવે છે, કરિયાવર ટોપલો ભરીને કરિયાવર લાવે છે મારા માટે. રક્ષાબંધનનો દિવસ આવ્યો, સવારની રાહ જોવે છે, ક્યારે આવે મારો ભાઈ, ક્યારે આવે મારો ભાઈ. 10 વાગ્યા, 11 વાગ્યા, 12 વાગ્યા, લાપસીના આદન મૂક્યા, ગામમાં બધી બહેનોના ભાઈ આવી ગયા, મારો ભાઈ હજુ આવ્યો નથી, શું થયું હશે મારા ભાઈને? કાગળ લખ્યો છે છતાંય કેમ ના આવ્યો?
એમાં ને એમાં દોડતી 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 ગામના ઝાંપે દૂર દૂર વગડામાં મારો ભાઈ દેખાતો હશે. મારા ભાઈએ કાગળ લખ્યો, વચન આપ્યું છે, આજે રક્ષાબંધનના દિવસે આયા વગર નહીં, અને નહીં આવે તો હું મારા સાસુ સસરાને, મારી બેનપણીઓને હું શું મોઢું બતાવીશ? મારો ભાઈ આવવો જ જોઈએ. ગામના પાદરમાં એક વડલાનું ઝાડ હતું. બેનથી રહેવાયું નહીં. મારો ભાઈ દેખાતો હશે દૂર દૂર, લાય વડલાના ઝાડ ઉપર ચડી જાઉં અને વડલાના ઝાડની ટોચ ઉપર જઈને જોવું કે મારો ભાઈ કેટલો દૂર છે, દેખાતો હશે, મારો ભાઈ હમણાં આવતો હશે. અને એ બેન વડલાના ઝાડ ઉપર ચડે. સાહેબ, બેનને ખબર નહોતી. આગળ જાય, ઝાડ ઉપર જેમ વડ ઉપર બેન ચડતી જાય ત્યાં તો સાહેબ કદાચ આ ભાઈ બહેનનું મિલન કુદરતને મંજૂર નહીં. પાછળ એક બોરિંગ કોબરા નાગ એની વાહે વાહે જાય, પાછળ જાય, ઉપર ચડે. બેનને ખબર નથી. બેનને અંતરમાં આનંદ છે, મારો ભાઈ, હું ઉપર ચડીને જુઓ દૂર મારો ભાઈ દેખાતો હશે. ખબર નથી કે મારી પાછળ તો કાળ પડ્યો છે, કાળ, કોબરા નાગ. જેવી ટોચમાં જઈ અને દૂર જોવે છે, પોતાનો ભાઈ દેખાય છે, ત્યાં તો સાહેબ પગમાં કોબરા કાળોતરાએ ડંખ દીધો અને ડંખ દેતાની સાથે સાહેબ ઉપરથી ધડાક દઈ બેનડી નીચે પડે. નીચે પડતાની સાથે એનું પ્રાણ પંખેરું ઉડી જાય. ભાઈ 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 કરતી કરતી છેલ્લા શબ્દો એના મોઢામાંથી નીકળ્યા, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ કરતા કરતા આ પ્રાણ પંખેરું ઉડી. ગામમાં સમાચાર ફેલાઈ ગયા. ગામમાં બધાએ તૈયારી કરી, શું થઈ ગયું આ? નનામી કાઢી અને શમશાનમાં લઈ ગયા. ભાઈ આવ્યો કરિયાવરનું પોટલું લઈને, આખા ગામમાં ફરે છે. આખું ગામ સુમસામ છે, કોઈ બોલતું નથી. તારે ભાઈ પૂછે, કેમ આખું ગામ સુમસામ છે, કોઈ બોલતું નથી? મારા બેનનું ઘર બંધ છે, મારા બેનના ઘેર કોઈ છે નહીં કે? એક વડીલે કહ્યું, ભાઈ, તું જે બેનને મળવા આવ્યો છું ને, એ બેન થોડું મોડું થઈ ગયું તારે, થોડું મોડું થઈ ગયું. બેન તો સ્મશાનની અંદર ચિતાઓમાં ભડ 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 તારી બેન બળી રહી છે. અને કાળોતરાએ ડંખ દીધો. તારા આવવામાં મોડું થયું, વડલાના ઝાડ ઉપર જઈને તારી વાટ જોતી હતી અને ત્યાં તો કાળોતરાએ ડંખ દીધો અને ભાઈ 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 કરતી કરતી તારી બહેનડી ફાની દુનિયા છોડીને જતી રહી. સાહેબ, કહેવાય છે કે ભાઈ જેને આખી જિંદગી પોતાની બહેનના કરિયાવર માટે હોમી દીધી, જે બહેને પોતાનો પાલવ ઓઢાડી અને એક મા બની અને જે ભાઈને મોટો કર્યો, એ ભાઈ પોતાની બહેનના પ્રેમને કેવી રીતે ભૂલી શકે? દોડતો દોડતો સ્મશાનમાં જઈને ચોધાર આંસુએ રડી, બેન, આખી જિંદગી મેં તે દુઃખ વેઠ્યું છે, મામીનો ત્રાસ, ભયંકર દુઃખો વેઠ્યા છે, જે સુખના દાડા આયા કુદરતને મંજૂર નહોતું, મને છોડીને એકલી મૂકીને ચાલી ગઈ. જો તારા માટે આ ચૂડીઓની જોડ લાયો છું, જાજરાની જોડ લાયો છું, કંદોરાની જોડ લાયો છું, તારા માટે સાડીઓ લાયો છું, જો આખું કરિયાવર ટોપલો ભરીને કરિયાવર લાયો છું. એક વખત, એક વખત બોલ, એક વખત, એક વખત. ચિતા ઉપર સૂતેલી પોતાની બહેનડી, જે બહેનની ઓઢણીના પાલવથી જેના આંસુ લૂછ્યા છે, એ બેન ચિતા પર સૂતી. ત્યાં તો સાહેબ કહેવાય છે કે ઇતિહાસના પાના એમ કે છે કે ભાઈ પોતાની બહેનને મળવા માટે જે અધીરો થયો હતો અને જે ચિતા ઉપર બહેનની લાશ જોઈ સાહેબ, ત્યાં તો બહેનના મોઢા ઉપર માથું દઈ ચોધાર આંસુએ ઢળી પડ્યો.
અને એ જ ક્ષણે સાહેબ, ભાઈનું પણ પ્રાણ પંખેરું ઉડ્યું. બેન, તારા વગર હું ના જીવી શકું. કહેવાય છે કે ભાઈનું પણ પ્રાણ પંખેરું ઉડ્યું. મારી બેન વગર હું ના રહી શકું, ના જીવી શકું. અને ત્યાં જ ભાઈએ પણ આ ફાની દુનિયાને કાયમ માટે અલવિદા કહી દીધી. અને બંને ભાઈ બહેન, એક બાજુ બેનની ચિતા ખડકાઈ અને એક બાજુ ભાઈની ચિતા ખડકાઈ અને બંને ચિતાઓ સાથે સળગે. આવો ભાઈ બહેનના હેતની વાત જે ઇતિહાસના પાના ઉપર અમર થઈ ગઈ મિત્રો. માટે મારી બે હાથ જોડીને વિનંતી છે રક્ષાબંધન ઉપર કે ક્યારેય કોઈ ભાઈ પોતાની બહેનને સહેજ પણ ઓછું આવે એવું વેન ના કાઢશો. એને ખોટું લાગે, એને હિંમત આપજો. પોતાની બહેનને કહેજો, બેન, અડધી રાતે જરૂર પડે તારા ભાઈની, તારા ભાઈના દરવાજા કાયમ માટે ખુલ્લા છે, દોડતી આવી જજે, દોડતી આવી જજે. તારા મેનાને હું ભાગીશ, તારા દુઃખને હું ભાગીશ. ભાઈ બહેન ચાલ્યા રે મોસાળ, મામી દુઃખ દે અપાર, ઓરે માળીના જાયા, બેનીના મેના મારે ભાગવા. બેનીનું મેણું ભાગવા માટે કરિયાવર લઈને આવેલો ભાઈ, પણ કુદરતને મંજૂર નહોતું, કાળને મંજૂર નહોતું. બંને ચિતાઓ બંને બાજુ સળગાય છે. ભાઈ અને બહેનની ચિતા એક સાથે સળગે છે સાહેબ. અને ઇતિહાસના પાના ઉપર આ પ્રસંગ વર્ષો પહેલાનો અમર થઈ ગયો. રક્ષાબંધનના પવિત્ર દિવસે મિત્રો, ભાઈ બહેનનો, મારા બધા જ વાલા દર્શકો, ભાઈઓ અને બહેનો વચ્ચેનો પ્રેમ કાયમ અમર રહે. ક્યારેય કોઈ ભાઈ બહેન વચ્ચે વિખવાદ ના થાય, કોઈ ભાઈને કે કોઈ બહેનને એકબીજાથી મન દુઃખ ના થાય અને આવો જ પ્રેમ જળવાય રહે, એ જ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.